બધું કરી નાખ્યું આજ. ઓલું લેવા છે, ઓલા કટકાઈ લેતા લેવા છે.
હા, જો મિત્રો, આવી નુકસાની થઈ છે. આ ખેતરોમાં પાણી પડી ગયા છે અહીંથી. અહીં નદી છે પાછળ. આ ધૂળ, આ સોયાબીન દાટી દીધા છે આ વાં સુધી. પછી આ પારો હોહોરવો છે ને, એ હોહોરો પારો તૂટી ગયો છે વાડી સુધી. જો જો અહીં બધે આ નુકસાની. જો આ તમને સોયાબીન ઓલા આડા પડેલ દેખાય ને, તો બધી નુકસાની કરી છે. અને આ ખેતરમાં તો છે જ હોહોરવી નુકસાની, બરાબર. આ બહુ નુકસાની છે. જો આ હોહોરું ખેતરમાં આમ પાણી પડી ગયું, પછી સોયાબીન દટાતા ગયા. અહીંથી લાગે આ પારો છે ને હોહોરવો પાણી પડી ગયું છે સોયાબીન ઉપર. એટલો તો મિત્રો અહીં કાપ ચડી ગયો છે. જો આ સોયાબીન દટાઈ ગયા ને,
કાપ કરી ગયો.
જો એટલો કાપ ચડી ગયો અહીંયા. ઓલા ખૂણાનું તો બતાવ્યું હતું. હવે આ અહીંથી કરી ગયું પાણી, જો અહીંથી.
જમીન આખી ધોઈ નાખે.
અહીંથી કરી ગયું એક વાં કરી. મિત્રો જુઓ, અહીં જમી ધોવાઈ ગઈ છે અને અહીંયા કાપ ચડી ગયો. જુઓ, અહીંથી એક ફાંકો પાડી નાખ્યો છે. હવે કેટલા ફાંકા પાડ્યા છે? ચાર પાંચ હોહોરવે પારે ફાંકા પાડ્યા છે. અહીંયા અહીંથી અહીંયા હોહોરું પાડ્યું છે. જો આ કેવડું ફાંકું પાડ્યું છે, જો આ મોટું ફાંકું. આમથી નદી અહીંથી આવી ને સામેથી કરી ગઈ, તો ઝાડવા છે એટલે રહી ગયું. અને અહીંયા એક જો અહીંયા કાપ છે. અહીં હું આવેલો જાઉં ને ત્યાં જો એટલો એટલો ઊંડું ખોતી જાય. જો એટલો એટલો, જો આ એટલું તો જો અહીં હોહોરો પારો ઉપાડી લીધો છે ખેડૂતના. મિત્રો, નુકસાની કેવડી કેવડી નુકસાની એવી છે. આપ ફાટી પડ્યું. આખો પારો ઉપાડી લીધો હોહોરવો. જો અહીં ફાંકો પાડી નાખ્યું, એક એક અહીં પડ્યું, એક વાં પડ્યું, એક વાં પડ્યું. હોહોરવો પારો. જો આ પારો મિત્રો અમારે હોહોરો ધોવાઈ ગયો છે. જો અહીંથી અહીંથી કરી ગયું, અહીં ધોવાઈ ગયું. આ સોયાબીન દાટી દીધા આખું. આમ તો જો મુરિયા કાઢી લીધા. આ નુકસાની જો ઓલો પારો હોહોરવો પારો ફરતી બાજુ જે પારો છે આખા ખેતરનો એ ઉપાડ લીધો. અહીંથી કરી ગયો, અહીંયા એટલો એટલો, અહીંયા એટલો એટલો કાપ ચડી ગયો. કેટલું પાણી એવું છે વેકરામાં, ઓનાર જ જેટલું પાણી.
અહીંયા હતા ને જો. હા.
આ બધું વીખી ફૂકી નાખ્યું. આ પાણી આમ પાડે પાડે વીખી નાખ્યું આખે આખો પાડો.
આ તો ધોરિયો છે ને?
હા, આ ધોરિયામાં પાણી આખે હાલી હાલી જ દીધું.
એટલે સમ ફૂલાઈ ગયા. આ કાકા ખેતરમાં પાણી આવેલું ગયું. જો ના જમી દેખાઈ ગઈ હાવ.
આમ પાડો કરી નાખ્યો આખે આખો.
અહીં તોડી નાખ્યો જો, અહીં તોડી નાખ્યો એટલે અહીંયા નુકસાની. પછી ધૂળ આવે એટલે ઘઉં વાવવામાં ની ક્યાંક પાણી હાલે નહીં, પારા થઈ ગયા હોય.
સારું પીઠમાં રેવલ કરો તો સારો આવશે.
તો ઈ આ ડબલા
દવાના ડબલા
તણાઈ ગયા. આજે ભૂંગરા ક્યાં પડ્યા છે એ ખબર નથી સમજુભાઈને. ફુવારો એક અહીંયા પડ્યો.
32 ભૂંગળા છે.
ફુવારો જડ્યો. આ તો ઝાઝા વિંધાવરો છે, ફુવારો સારો છે. આ ભૂંગરા ઓલી ઉપલે શેઠે હતા એ અહીં નાખી દીધા ને, એટલે અહીંયા ઓલા હતા એ ઉપાડી લીધા ત્યાંથી.
એ તમે પૈસા એ બધા ઉપાડી લીધા.
એમ નહીં, એટલે ત્યાં ઢગલો નહોતો ને.
આ સાદું ધોવાણ છે. આ વીખી ફૂકી નાખ્યું.
આ તો તમે ઓણ જ બાંધ્યો તો ને પાછો એમ હતો તો ખરા જ પારો, તો પાસે કર્યો તો ને પાછો.
આ નુકસાની કહેવાય. આ નુકસાની.
આ પાણા ઉપર લીધા દાબડા હતા ને.
દાબડા પાણા બધું સાફ કરી નાખ્યું.
આ ભૂંગરા સેટે પાથરેલા હતા એ. અહીંથી ક્યાંય કે ભૂંગળું જ નથી દેખાતું, ક્યાં ગયું છે. હવે જો હોય તો સારું. આમાં સરકાર નુકસાની આપી પૂરું પડે એમ નથી. આ તો આપણે ખાલી વિનંતી કરીએ સરકારને કે આમાં ખેડૂતને કંઈક સહાય કરે. આમાં સરકાર નુકસાની આપી ન શકે ખેડૂતને, કોઈ દી પૂરું ન પડી શકે એમ. થોડું ઘણું આપતા એમ થાય કે નહીં સરકારે આપ્યું એમ. બાકી આ સરકાર આ નુકસાની કોઈ દી ખેડૂતને પૂરું થાય આપી હગે? અને સરકાર આપી હગે? આપવું હોય તો દાને હોય તો આપી હગે. તમે ઓલા ભૂંગરા તો જોઈ લ્યો ક્યાં પડ્યા ઈ.